અમુક માણસોને આપણે આંગળી દઈએ ને તો આખે આખો હાથ પકડી જાય અને સાફ કરવું હોય ને તો બીક લાગે. શર્ટ મેં નરેશના બર્થડેમાં એને ગિફ્ટ કર્યો હતો.
કાલ પપ્પાએ ઘડિયાળનું કલેક્શન દેખાડ્યું તો આજે પર્સનું દેખાય.
દિવાલમાં ચોઈટું છે ને એટલે લાગે છે કે ટીવી છે.
હા.
ગિફ્ટની કિંમત ન જોવાની, એનો પ્રેમ જોવાનો હોય.
હા હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 9:30 જેવો ટાઈમ વાગી ગયો છે, રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે હું દિત્યાબેન માટે બનાવું છું પુડલા. અને દિત્યાબેનને આંગણવાડીનો ટાઈમ હમણાં થઈ જશે ને કે મારે શાક રોટલી નથી ખાવા, પુડલા ખાવા છે કા. એટલે અત્યારે જો દિત્યાબેન નાસ્તો કરે છે. બાકી આપણી રસોઈ તો કમ્પ્લીટ બની જ ગઈ છે. મારે દિત્યાબેનની જે ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી જ પડે. તો ફટાફટ એને 2-3 પુડલા બનાવી દઉં એટલે એ જમીને જાય. અહીંયા આપે જમવાનું એને, પણ તો અહીંથી ભૂખા પેટે જાય ને તો પછી મજા ન આવે. અહીંયા થોડુંક મોડું થાય, અહીંથી ખાઈને ગયું હોય ને તો પછી વાંધો ન આવે. તો ચાલો હવે એ બધું કમ્પ્લીટ કરીને પહેલાં દિત્યાને આંગણવાડીએ મોકલી દઉં, પછી બધું ઘરનું કામ હજી બાકી છે તો એ પછી આપણે કરીએ આરામથી. ચાલો તો મસ્ત બધું ઘરનું કામ આપણે થઈ ગયું છે ને દિત્યાબેન આંગણવાડીએ ગયા છે, નાહી ધોઈને આપણે ફ્રેશ પણ થઈ ગયા છીએ અને હજી જમવાની થોડીક વાર છે. અને હવે તો ફૂલ તૈયારી છે મેરેજની બધી. આપણે જો કપડાં સિલેક્ટ કરવાના હતા તો બધા કપડાં પણ મસ્ત સિલેક્ટ કરી લીધા છે. નરેશે પણ એના સિલેક્ટ કરી લીધા છે અને મેં પણ મારા સિલેક્ટ કરી અને મૂકી દીધા છે. અને અત્યારે છે ને ટાઈમ છે થોડોક, તો ક્યાંય જવાનું પણ નથી અને દિત્યાએ નથી, તો મને એવું વિચાર આવ્યો કે જે જે કપડાં આપણે પહેરવાના છે, જે નવા કપડાં એ બધા પેકિંગ કરીને મૂકી દીધા છે અને ઇસ્ત્રી કરવાની છે. તો નરેશ અત્યારે એના કપડાં છે ને કાઢે છે કે જે જે કપડાં એને પહેરવાના છે અને ઇસ્ત્રી વગરના છે તો ઇસ્ત્રી. નરેશ, નવા કપડામાં કોણ ઇસ્ત્રી કરે?
નવામાં નથી કરવાની, નવામાં તો થઈ ગયેલો છે. ખાલી બધા મેં છે ને થેલીમાં જ ભરી દીધા એટલે નવાય લાગે, જૂનાય નવા લાગે.
ઓ એવું છે, મને શું નવા કપડાનો થપ્પો કર્યો તો મને એમ કે નવા કપડામાં ઇસ્ત્રી કરતા હશે.
સમજાણું? એ બધું પ્લાન હોય. નવામાં નથી કરવી તો આમાં એકમાં કરવી પડશે નવામાં.
નવા તો ઇસ્ત્રી થઈને જ આવ્યા હોય.
આ બહુ વિખાઈ ગયું છે.
તમારાથી પણ રહેવાતું નથી ને, તમે એક એક કપડાં કેટલી વાર, હા ઘડીક થાય ને તો અહીંયા મૂકી દીધા.
5 વાર તમે ઘરે આવ્યા પછી જોઈએ.
સામે કબાટમાં નથી મૂકતા કે સામે હોય ને તો હરખા દેખાય ને, ત્યાંથી ઉતારી ઉતારીને જોવેલા નાના છોકરાઓની જેમ. તો પહેલાં તમારા કપડામાં ઇસ્ત્રી કરી નાખું, પછી હું મારા કપડાં હાથમાં લઉં ને પછી દિત્યાના અને પપ્પાના અને બધાના બાકી છે ને તો આજે આખો દિવસ ઇસ્ત્રી માટે ફાળવી દઉં.
બરોબર છે, કોઈ ચિંતા ન કરતા. મારે હજુ નાવાનું બાકી છે. બાકી કે 2 દિવસથી એક જ ટી શર્ટ પહેર્યું, હજુ હમણાં થોડીક વાર પછી બદલાવીશ ટી શર્ટ. અને મેં તમને આની પહેલાં 4 મહિના પહેલાં કીધું હતું કે જો અમારું ટીવી બગડી ગયું છે અને આ થોમસોન કે થોમસોન કંપનીવાળા કંઈ જવાબ નથી દેતા, તો 4 મહિના લપ કર્યા પછી ફ્લિપકાર્ટને વચ્ચે લીધું અને પછી કેવો ઓલો કસ્ટમર ઓલો કન્ઝ્યુમર ફોરમને જાગો ગ્રાહક જાગો નથી આવતું, એને વચ્ચે લીધું અને એ બધા એમાં કમ્પ્લેન કરી ત્યારે છે ને એને
હા નરેશે બાપા ટીવી પાછળ ટાઈમ બગાડ્યો છે ને માથાકૂટું કરી છે ફોનમાં.
10-15 મિનિટ તો હાલતી જ હોય. પણ પછી અહીંયા નવું ટીવી અત્યારે રિપ્લેસ કરીને આપ્યું છે. પણ આ પણ છે ને ભાઈ કંઈ કાઢી લીધા જેવું નથી. જોઈ લો, અહીંયા જોઈ લો ફિનિશિંગ જોવાનું આ ટીવીની.
આખે આખું બહાર છે કાચ.
સમજાણું?
એટલે આને છે ને અડાય એમય નથી, આને સાફ કરવું હોય ને તો બીક લાગે. નરેશ કે આને સાફ પણ ન કરતા, એમનું હાલે ને ત્યાં સુધી કે હાલવા દ્યો, રહેવા દ્યો.
હવે આને એમને એમ રહેવા દેવું.
ખાલી દિવાલમાં ચોઈટું છે ને એટલે લાગે છે કે ટીવી છે એમ, પણ આ એ લાંબો ટાઈમ તો નહીં જ ચાલે, મને એવું લાગે છે જોઈને.
હા, એવું છે. જરાક જરાક વરસાદ પડશે કે ભેજ આવશે ને એટલે આ બંધ થઈ જશે.
હા
પણ વાંધો નહીં, હવે માથું દુખી ગયું હતું મારું, એટલે પછી મેં બહુ લપ ન કરી. બાકી હજુ આપણે આમાં લપ કરે ને 3-4 મહિના બગડે જ ને પછી પાછા પૈસા લઈ લે. પણ અમે હાલ છે જે હોય.
હા, આમાં જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી જોઈ લેવાનું પછી.
અને ઓલું જૂનું અને એને એની વેલ્યુ જ નથી એને કંપનીને. જૂનું ટીવી છે ને એ લેવા જ નથી આવ્યા. એ કે આ નવું ટીવી આપીને જૂનું લેવા લઈ જવાના હતા, જૂનું લેવા જ નથી આવ્યા એ, કેમ કે લેવા આવવું જ મોંઘું પડે એમ છે. હવે મેં કીધું કે તમારે ન જોતું હોય ને હું અહીં ભંગારમાં નાખી દઉં ને એનો વિડીયો દેખાડી દઉં, તો એ કે વાંધો નહીં, માર્ક કરી દીધું છે કે આવી ગયું ટીવી.
તો તમે કોઈ છે ને ભૂલ ચૂકે આ કંપનીનું ટીવી તો લેતા જ નહીં.
આની ઘણી બધી આના સેમ ઓલાથી ઘણી થોમસોન ને બીજી કંઈક કંઈક છે બીજી પ્રકારની.
એટલે મીન્સ કે સસ્તું કઈ સારું નથી હોતું. અમુક વસ્તુ હોય છે સારી, બાકી સસ્તું વસ્તુ છે ને સારી નથી હોતી.
આ ઇલેક્ટ્રિકમાં ખાસ ધ્યાન રાખવું એમ.
અમે હા, અમુક માણસોને આપણે આંગળી દઈએ ને તો આખે આખો હાથ પકડી દે. નરેશને છે ને ખાલી નવા કપડામાં જ ઇસ્ત્રી કરવી હતી, જે મીન્સ કે એને પહેરવાના છે એ જ. તો અહીંયા તો કબાટ ખોલીને જો અહીંયા ઢગલો કરી દીધો છે, જે નથી પહેરવાના ને એમાં એ કે ઇસ્ત્રી કરી દેજે.
કરી દેજે નહીં, આ શું કે તારા આમ થોડુંક મૂડ સારું છે તો કર નાખે એમ એ બાને.
મૂડ સારું છે ઇસ્ત્રીનું કા.
પછી હું કે જવાબ દે ન દે.
હા, પછી લગ્નમાં તો પછી બોલાવ્યા નહીં થઈ કા.
હા, પછી હું કે હાલો હું તો પાર્લરમાં ભાગી.
માંડ માંડ હાથમાં આવી છે એટલે કે ઢગલો, એટલે ઢગલો કરી જ દેવા દે, એટલે ફટાફટ ઇસ્ત્રી થઈ જાય.
હા.
આજે આખો દિવસ મારે ઇસ્ત્રી જ કરવી છે, કેમ કે આ મોટું કામ છે કપડાનું. મેઇન તો એ જ વસ્તુ હોય મેરેજમાં. પછી જો કબાટ ખોલીએ ને જે વસ્તુ પહેરવી હોય ને એમાં ઇસ્ત્રી ન હોય એટલે ટાણે પછી ભેગું થાય નહીં. નરેશ એમ કે ઝટકર ઝટકર, હું વયો જાય તને મૂકીને વયો જાય.
ના ના, હું તો મારા કપડામાં તો ઇસ્ત્રી હું મારી રીતના જ કરી લઉં. એવું હોય ને જવાનું ઇમરજન્સી વાળું હોય તો હું લપ કરું જ નહીં કોઈ યાર, કેમ કે જેટલી વારમાં હું કરી લઉં એટલી વાર તો લપ કરતા થાય.
હા, તો ઇસ્ત્રી કરી લે ને ત્યાં હું તૈયાર થઈ જાય, એટલે બે કામ એકારે થાય. પછી ઓલું ઇસ્ત્રી કરું પછી તૈયાર થાઉં તો મોડું થઈ જાય, તો પછી નરેશ રાડ રાડ થાય, એટલે એને હાથે જ કરી લે.
બરોબર. ઈ શર્ટ વિશે શું કેવું તારું?
આ શર્ટ મેં નરેશના બર્થડેમાં એને ગિફ્ટ કર્યો હતો.
હા, જિંદગીમાં એક મને ગિફ્ટ આપ્યું છે અત્યાર સુધી જિંદગીમાં.
બસ રેવા દો નરેશ.
150 રૂપિયા કા શર્ટ.
ના હવે 150 નું નથી, જો હજી એવો ને એવો જ છે, કલર એ નથી ગયો એનો.
180, 180 હોય, એનાથી વધુ નહીં.
સારું, ગિફ્ટની કિંમત ન જોવાની, એનો પ્રેમ જોવાનો હોય, સમજાણું?
હા હા હા, બરોબર. હા હા, તો મારે પણ તને આપવું છે એમ 150 વાળી સાડી કે એવું કંઈક.
હા તે આપી દેજો.
હા, તો અહીંયા તમને ખબર પડશે.
ગમે એટલો કબાટ વ્યવસ્થિત રાખીશ ને એક દિવસ માંડ હારો રે પાછો હતો એનો ઈ. મારે એવું થાય છે કે તમારે લોકોને લેડીઝ બધાને આવું થાય છે, જરાક મને નીચે કોમેન્ટ કરીને કહેજો. પથારો કર્યો અત્યારે તો મેં અહીંયા કપડાનો, તો એમ થાય કે કપડાં જ નથી, કપડાં જ નથી, કપડાં જ નથી.
ઓહો હો, મારે એવું નથી થતું કપડાં જ નથી, હું તો ગમે પહેરલો આમાંથી.
આ તો નરેશની વાત કરું, મારો કબાટ હું આગળ ખોલીશ ત્યારે મને તેમ જ થાય કે આમાં કપડાં જ નથી. ચાલો તો આપણે ક્યારના ઇસ્ત્રી કરવા બેઠા છે, હજી નરેશના કપડાં પૂરા નથી થયા, હજી તો 4-5 શર્ટ થયા છે, એમાં વચ્ચે વચ્ચે લાઇટ વહી જાય છે એટલે બરોબર આપણી ઇસ્ત્રી થતી નથી. ને અત્યારે 1:30 વાગી ગયો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો નરેશ જમી લેવું કે?
ચાલો હવે આપણે જમી લઈએ.
હા
અને છે ને જો તમને એક વસ્તુ દેખાડું કે જો આ બોર છે ને, આ બોર આ અમારા ખેતરમાં થયા છે, અમારા ખેતરના બોર છે. આને કંઈક લાગે સ્વાદમાં છે ને એકદમ સફરજન ખાતા હોય ને આપણે, કાચા સફરજન ખાતા હોય એના જેવા છે. થોડાક હાર્ડ છે, કડક છે, પણ સ્વાદમાં બહુ મસ્ત છે. અમારા ખેતરમાં થયા છે. એક જ બોરડી છે પણ છે મસ્ત.
ચાલો તો આપણે છે ને વચ્ચે એક બ્રેક લઈ લીધો તો જમવાનો, કેમ કે 1:30 વાગી ગયો હતો ને અમારે 1-1:30ની વચ્ચે જમી જ લેવાનું હોય, ટાઈમ અમારો થઈ જ જાય રેગ્યુલર મારે અને નરેશને. તો થોડાક કપડાં નરેશના થયા ને ત્યાં પછી એ ફ્રેશ થઈ ગયા એટલે અમે બંને એ સાથે જમી લીધું છે. અને હવે તો છેક સાંજ સુધી અમારી આ ક્રિયા ચાલુ જ રહેશે. હા
હવે છે ને આપણે સાંજે, અત્યારે જો તડકો છે ને બારોબાર જો દેખાડે તડકો છે ને, તડકો જતો રહે ને પછી ઘરની બહાર નીકળવાનું છે.
હા, નરેશ એનું કામ કરશે ને ઓલી બે દાદી દીકરી જો હું તમને બતાવી દઉં.
ત્યાં સુધી જલપા એનું કામ કરશે, હું મારું કામ કરીશ.
દિત્યાબેન શું કરે છે?
થોડીક વાર પહેલા મમ્મી દિત્યાને સુવડાવતા હતા ને હવે દિત્યા સુવડાવે.
દિત્યા સુવડાવે છે દાદીને કા? દિત્યાને તો સારું હિંચકાવતા આવડે. જો ઈન્ડોરે છે ને બેન ખુરશી નાખીને બેઠા. તારે નથી સુવું બેન?
નહીં.
કા નીંદર નથી આવતી? દિત્યાને તો કોઈ દી નીંદર આવતી જ ન હોય. દાદીને સુવડાવે છે દિત્યાબેન. આપણે હવે આપણું મિશન સ્ટાર્ટ કરી દઈએ, ત્યારે તો માંડ માંડ ભેગું થાય.
બરોબર છે.
ચાલો તો આપણે 12 વાગ્યાનું સ્ટાર્ટ કર્યું હતું ઇસ્ત્રી કરવાનું, વચ્ચે આપણે થોડોક બ્રેક લીધો હતો કલાક જેવો, અને અત્યારે 3 વાગી ગયા છે ઘડિયાળમાં. અને જો નરેશના મેરેજના પહેરવાના કપડાં છે ને કમ્પ્લીટ થઈ ગયા છે બધા, મસ્ત ઇસ્ત્રી કરી દીધી છે. અને અમારા દિત્યાબેનને જરાય આરામ જ નથી, અહીંથી ન્યા ન્યાથી અહીં દોડા દોડ કરે, આખું બપોર દોડી. કાં કાં દોડા દોડી કરે? થાક તું થાકી ન જા.
મમ્મી, હવે મારો વારો છે કપડાં ઇસ્ત્રી કર.
હા હવે દિત્યાને ઉતાવળ છે એના કપડાં ઇસ્ત્રી કરવાના કા. ચાલો દિત્યાબેન છે ને એનો આખો કબાટ જો અહીંયા બહાર લઈને આવી ગયા છે, એ અસ્તવ્યસ્ત કરી નાખ્યો આખો કબાટ દિત્યાએ. તો હવે એના કપડાં પહેલાં આપણે ઇસ્ત્રી કરી દઈએ એટલે એને શાંતિ થઈ જાય. વળી કે મારા કપડાં રહી જશે તો કા?
પણ મમ્મી, આ બધાને આ લઈ લે.
કઈ બધા એને ક્યાં લઈ લો?
આને આને આને.
કા
પણ કબાટ તો અહીંયા છે.
કબાટ આગળ ત્યાં વયો જાય, કબાટને જ્યાં લઈ જાવ હોય ત્યાં બધે જાય, એમાં નીચે વ્હીલ હોય ને એટલે. ચલો તો દિત્યાબેનના કપડાં વધારે છે એટલે એ થોડીક વાર પછી આપણે કરશું ને એ પહેલાં આપણે પપ્પાના કપડાં હજી ઇસ્ત્રી કરવાના બાકી છે, 4-5 જોડી છે, તો એ ફટાફટ ઇસ્ત્રી કરી નાખીએ પછી દિત્યાબેનનો વારો લઈએ કા, કેમ કે દિત્યાના કપડાં વાર લાગશે.
ટ્યુશનમાંથી આવે તો એ જ થાય મારા કપડાં તો.
વધારે બધાયથી વધારે કપડાં દિત્યાના જ છે કા. ચાલો તો આપણે છે ને ઇસ્ત્રી કરતા હતા ને તો ઇસ્ત્રી કરતા કરતા દિત્યાબેન એનો ખજાનો ખોલીને બેઠા છે ને દિત્યા પાસે એટલું મસ્ત પર્સનું કલેક્શન છે ને, જો હું તમને બતાવું. જોઈ લ્યો અહીંયા દિત્યાબેનના પર્સનું કલેક્શન તમે જોઈ લ્યો જરા, કેટલું મસ્ત કલેક્શન છે દિત્યા. તો બધા અલગ અલગ ટાઈપના પર્સ છે.
કાલ પપ્પાએ ઘડિયાળનું કલેક્શન દેખાડ્યું તો આજે પર્સનું દેખાડ્યું.
સાચી વાત છે, હમણાં તો રોજ આપણે અલગ અલગ કલેક્શન જ દેખાડીએ છીએ. આજે
હજી તો મોટા છે 7, 8, 9 છે મને.
હા, હજી તો બે ત્રણ પર્સ તો દિત્યાના બહાર ક્યાંક રખડે છે, ક્યાં રમતી હોય છે એનાથી. ના તો એના કબાટમાંથી નીકળ્યા છે એટલા પર્સ. કેટલા છે ગણ તો બેન?
1, 2, 3, 4, 5, 6.
હા, તો દિત્યાબેન પાસે 6 પર્સ તો નવા હજી પડ્યા છે અને બીજા વાપરે છે રનિંગમાં, એ તો અલગ કા. લગભગ 8-10 પર્સ હશે દિત્યા પાસે. એટલા પર્સ તો મારી આગળ નથી દિત્યા, એટલા બધા છે તારી આગળ.
જોતા હોય તો મને કહેજે.
એ હા, તમારે કોઈને જોતા હોય ને તો દિત્યા પાસેથી લઈ જાજો, તમારા કપડામાં મેચિંગ થતું હોય ને તો. કા દિત્યા, આપીશ ને બધાને?
પણ એક જ આપી.
ચાલો, તો પપ્પાના કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે તો એને પણ એના કબાટમાં મૂકી દીધા છે. મારા અને દિત્યાના બેના બાકી રહ્યા છે કપડાં, તો ફટાફટ પેલા દિત્યાબેનના કપડાં ઇસ્ત્રી કરી નાખું. ત્યાં એના છે ને ટ્યુશનનો ટાઈમ થઈ જશે, એટલે એને પેલા ટ્યુશનમાં મૂક્યો. મારા કપડાં વધારે છે એટલે થોડીક વાર લાગશે, એટલે આરામથી જેટલા જેટલા થાય ને એટલા એટલા આપણે કરતા જઈએ ઇસ્ત્રી. અને મમ્મી પપ્પા વાડીએ ગયા છે, ત્યાં વાડીએ કામ ચાલુ છે મોસમનું. એટલે ફાઇનલી જો આપણે દિત્યાબેનના અહીંયા નવા કપડાનો બધો ઢગલો કરી દીધો છે. હજી તો આ એક જ ભાગના કપડાં છે, બીજા ઉપરના જૂના કપડાં રનિંગમાં પહેરે એ બધા તો અલગ કા દિત્યા? દિત્યાબેનને હમણાં ટ્યુશનમાં જવાનું છે એટલે અહીંયા કપડાં ચેન્જ કરી લીધા છે, હજી માથું ઉડાવવાનું બાકી છે, પણ નાસ્તો કરે છે કા. ત્યાં સુધીમાં હું ફટાફટ તારા નવા કપડામાં ઇસ્ત્રી કરી નાખું, પછી તને રેડી કરી દઉં. ઓકે?
ઓકે.
ત્યાં સુધી તું નાસ્તો કરી લે.
ચાલો તો અત્યારે છે ને ઓલમોસ્ટ 5:30 થવા આવ્યા છે અને જલપા સવારની કામ કરે છે, બરોબર? અહીંયા સવારની હું પણ કામ કરતો હતો, એવું ચિંતા ન કરતા. પાછી ઓલી નામ કિરણ બારડ, એ તો મારું જ નામ કહે. તો નરેશભાઈ, તો નરેશભાઈ એ તો તમારે કરવા લાગાય ને.
મારી મોટી ફેન છે.
નરેશભાઈ તો તમે હાવ નવરા બેઠા નહીં ને, એ તારી ફેન છે ને મારી દુશ્મની.
તમે કામ કરતા હોય ને એ તમે દેખાડો નહીં ને, એટલે એને એમ લાગે કે નરેશ ફ્રી જ હોય, પણ નરેશની ઓફિસમાંથી નરેશ હજી બહાર નીકળ્યા જ છે.
હા હા
અને હું ને નરેશ બંને કામ કરતા હતા ને તો એનર્જી થોડીક વેસ્ટ થઈ ગઈ હોય તો નરેશ મારા માટે કંઈક બનાવજો જો.
હા બરોબર. જો એના માટે આપણે કંઈક બનાવી દઈએ. જો આ કામ કરું છું હું, મારે બધે બધું દેખાડું, જો મેં આ કામ કર્યું તે કામ કર્યું, શેમાંથી પૈસા મળે એ હું નથી દેખાડવાનો. ઘરે તમે પણ ઘણું બધું કામ કરતા હશે પણ તમે બધું વિડીયોમાં નથી દેખાડતા, બરોબર? એનું વિડીયો આપણે નોર્મલી 10-12 મિનિટનો હોય છે. 10-12 મિનિટમાં અમે તમને 24 કલાકનું અમારો આખું દિનચર્યા નથી દેખાડતા, 10-12 મિનિટ જ દેખાડીએ છીએ અમારા દિવસની. તો એવું છે. હવે આપણે છે ને જલપા ગઈકાલે માર્કેટમાં ગઈ હતી તો 3-4 મેં સૂપ મગાવ્યા હતા. તો સૂપ આમાં લઈ આવી છે, તો આપણે સૂપ એક બે ટ્રાય કરીએ. હા હા યસ, મેં ચારે ચાર ફ્લેવર લઈ આવી છે. હવે આ બધા બહુ તીખા હશે, આ ટ્રાય કરીએ. આ સારું આવે, આ ખરાબ આવે, પણ લઈ આવી છે તો આપણે આ ટ્રાય કરી લઈએ. પહેલાં સારાથી શરૂઆત કરીએ. ચાલો તો છે ને મમ્મી અને પપ્પા પણ છે, તો આપણે એક વધુ બનાવશું. એકમાંથી એક મંચાવ ને એક ટોમેટો, આ બે છે ને મિક્સ કરવા પડશે, કેમ કે આ ભાવશે નહીં, એના ભેગું મિક્સ કરશું ને તો સારું લાગશે. હવે પાણી ગરમ મૂકી દીધું છે અને બહુ કંઈ હોય નહીં, ગરમ પાણીમાં નાખી દઈએ ને પડી ગઈ એટલે થઈ જાય. ચાલો તો આપણા છે ને અહીંયા બે સૂપ 1 મિનિટમાં થઈ ગયા છે તૈયાર.
આમાં આ વખતે મને ખબર નથી, અત્યાર સુધી હું છે ને પાછળનું આમાં જે લખેલું હોય ને એ વાંચ્યા વગર કરતો, તો એમાં પહેલાં પાણી ગરમ કરતો ને પાણી ગરમમાં નાખી દેતો, ગરમ પાણી, પછી આને ઉકાળતો. પણ આમાં લખેલ છે કે તમારા પેકેટને છે ને આને ઉકાળવું નહીં, ગરમ પાણી આમાં નાખવું પહેલાં પેકેટમાં નાખીને. આ વખતે આપણે એ રીતના ટ્રાય કર્યું છે. ચાલો, બસ સૂપ છે ને આપણે એક પડીકી બનાવી, પણ ઘરે માણસો 4 છે અને સૂપ 2 પ્રકારના છે, તો એના માટે મેં અહીંયા છે ને 8 ટોટલ અહીંયા વાટકા તૈયાર કર્યા છે ને એક આ એક્સ્ટ્રા પણ રાખ્યા છે. યુગભાઈ પણ આવી ગયા છે અમારે. યુગભાઈ જતા રહ્યા? હા, જો યુગભાઈ પણ આવી ગયા છે, તો યુગભાઈ માટે પણ સૂપ તૈયાર છે અહીંયા. એટલે અહીંયા 10 વાટકા ભરીશ હું સૂપના 2 પડીકીમાંથી. પણ મેં એક ભૂલ કરી લીધી અને પહેલાં એક એક બનાવવાની જરૂર હતી, કેમ કે હવે છે ને આ પી લેશે ને ત્યાં બીજું ઠંડુ થઈ જશે. વાંધો નહીં, પહેલાં એક એક આપી દઉં પછી બીજું આપ કરીને. સૂપ બનાવ્યું છે, ચાલ પીરસવા લાગ. હાલ મને ચમચી તો હું ખિસ્સામાં મૂકી દે યાર. એક હાથથી મોબાઈલ પકડી, એ નહીં, એ તારું છે તો આ લઈ લે, આ બે લઈ લે કે એક લઈ લે? ચાલ લઈ લે. કે ઢોરા હે, એક લઈ લે. મમ્મી આજે પહેલી વાર આપ્યું છે, પહેલી વાર આપ્યું કે સૂપ?
આ શું છે? આ કટકા
એ ગાજર, ચાઇનાના ગાજર.
એમાં નાખેલા હતા.
હા, આ અલગ છે. પેલા એક પી લો પછી બીજું આપું. આ થોડુંક ટમેટા વાળું છે. ચાલો આ જલપાન આપીએ. આ યુગ અમારે પીરસવા વાળો છે. કેવું છે?
આ તો છે ને ચટણી એના જેવું લાગે ને, ચટણી જેવું.
ચટણી જેવું છે ને? તો આ એક ઓલું છે, આ થોડુંક ખાટા મીઠું ને પછી તીખું આપવાનું, શિયાળામાં સારું. આ ચાલો જલપાને દીધું. કેવું છે ચાખીને કે ને? હે,
ટમેટાનું ઓલું આપણે ગરમ કરીને ન બનાવીએ?
સોસ ગરમ કર્યો હોય એવું?
હા, આવું થોડુંક પાણી જેવું છે એવું લાગે, પણ હાલે મજા આવે એવું.
હા, તો એવું જ હોય સૂપમાં, એવું જ હોય. ચાલો અહીંયા છે ને પપ્પા નાવા ગયા છે, તેનું રાખ હાલ યુગ ત્યાં સુધી આપણે બી શરૂઆત કરી દઈએ, બરોબર? પછી બીજું પેકેટ છે.
મસાલો હોય ને એના જેવું છે.
કેને જવું?
મેગીનો મસાલો હોય ને એમાં વધારે ટમેટો સોસ નાખી દે એવું લાગે.
હજુ અમે તો શરૂઆત નથી કરી ત્યાં તો આ પૂરું થઈ ગયું. તો ઉભા રહો, તમને બીજું આપી જ દઉં. ચલો હવે છે ને એને એ જ વાટકામાં પીરસી દઈએ, વાટકા બગાડવા નથી અમારે.
પણ ધોએ કોણ?
એ માં તો કાવા જેવું લાગે.
આ કાવા જેવું છે, અલગ ઇન્ડિયન છે. બે બે ચમચી આવશે બધાના ભાગમાં.
જોજો,
ભાવે તો બીજી.
ભાવે તો બીજી ચમચી આપું.
હવે મસ્ત છે ને.
હલે તો એક ચમચી તમારી આપી દો.
ખાઈ જો પિતાની બલકુલ ખાઈ જો.
હલે તારી ચમચી લઈ લે પછી અમે તો ભાવે
આમ મહેમાન આવે છે ને એક વખત આવે છે.
મહેમાનમાં ન આ શિયાળામાં આવું લગ્નમાં દેવાનું હોય. હા, આપણે ક્યાં કોઈ દે.
અહીંયા હતું, લગ્ન કરવા ગયા હતા ત્યાં હતું, બહુ મસ્ત સૂપ હતું.
પેલે તીખું મીઠું ના શરદીમાં સારું.
ઓના કરતા મને આ સારું લાગ્યું, મસ્ત છે આ સૂપ.
આ સારું જ હોય. ચાલો તો હવે છે ને હું ટેસ્ટ કરી લઉં છું. ટેસ્ટ નહીં, હવે તો પુરુષ થવા આવ્યું છે. તો યુગને ટોમેટો બહુ ભાવ્યું કે ટોમેટો ભાવ્યું ના, બીજું મંચાવ છે ને નો ભાવ્યું, તીખું લાગ્યું, ફટાકડા જેવું લાગ્યું, ફટાકડાની સુગંધ આવે એને. કા
ચાલો તો ફાઇનલી જો ઘડિયાળમાં 6:45 જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે ઇસ્ત્રી કરતા હતા તો હજી દિત્યાબેનનો કબાટ જ ખાલી કમ્પ્લીટ થયો છે. જો તમે જોઈ શકો છો આ બધા એના જૂના કપડાં છે રનિંગમાં પહેરવાના, પછી આ નવા કપડાં છે, એની નીચે નવા કપડાં છે. આખો કબાટ જો આપણે મસ્ત ગોઠવી દીધો છે ઇસ્ત્રી કરીને કમ્પ્લીટ. હવે ચેન બંધ કરી દો.
અને હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, એટલે મારા કપડાં બાકી રહી જશે. આજે ટાઈમ મળશે તો આજે કરશું, બાકી આવતીકાલે કરશું, કેમ કે મારા કપડાં પણ વધારે છે. દિત્યાના તો નાના કપડાં હોય એટલે એટલી કંઈ વાર ન લાગે, તો એ 3 વાગ્યાની બેઠી હતી તો 6:45 વાગી ગયા છે. તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ પહેલાં રસોઈ કરી અને આરામથી જમી લઈએ તો થોડોક આરામ થઈ જાય અને પછી નિરાતે ટાઈમ હશે સાંજે તો કરશું આપણે, નહીંતર પછી આવતીકાલે. જો વાડીએથી છે ને મસ્ત મસ્ત રીંગણા આવ્યા છે, અલગ અલગ ટાઈપના. જો મોટા રીંગણા છે, નાના રીંગણા છે ને આ ટાઈપના પર્પલ રીંગણા છે ને વાલોળું છે ને ઘણું બધું અલગ અલગ ટાઈપનું શાકભાજી બધું આવી ગયું. વાલોળ પણ બે જાતની છે. જો વિચારું છું કે શેનું શાક બનાવું, રીંગણા તો છે જ, બીજી બધી ભાજી ને એવું બધું પણ આવ્યું છે. અહીંયા છે જો પાલક, લીમડો અને ધાણા અને મેથી ને ડુંગળી ને બધું. તો કંઈક બનાવી નાખીએ, ફટાફટ બની જાય એમ ખીચડીને શાક. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને પાછા જો રૂમમાં આવી ગયા છે. અને આજે તો છે ને પપ્પાએ સરગવાની શીંગોનું બહુ મસ્ત શાક બનાવ્યું હતું, એટલે રસોઈમાં પણ મારે કંઈ ખીચડી એક જ બનાવવી પડી ને મમ્મીએ રોટલા બનાવી નાખ્યા. ત્રણેય એક એક કામ સંભાળી લીધું એટલે મસ્ત રસોઈ બની ગઈ, જમી લીધું. અને અત્યારે છે ને સાવ થાકી ગઈ છું, કેમ કે આજે તો આખો દિવસ ઇસ્ત્રી જ કરી આપણે અને મારા કપડાં છે ને બાકી રહી ગયા છે, બાકી બધાના કપડાં ઇસ્ત્રી થઈ ગયા છે. કેમ કે મારા કપડાં પણ વધારે છે એટલે આવતીકાલે જ હું બેસી જઈશ, એટલે આખા દિવસમાં થઈ જશે ઇસ્ત્રી. અને અત્યારે જો તમને બેકગ્રાઉન્ડમાં કદાચ અવાજ આવતો હોય તો દાંડિયા રાસનું બાજુમાં ગીત વાગે છે. અને હવે તો ચારે બાજુ જ્યારે નીકળીએ ને બહાર ત્યારે દાંડિયા રાસનું જ અત્યારે સાંજ પડે ને એટલે અવાજ આવે, કેમ કે લગ્નની સિઝન ચાલુ છે એટલે એ તો રહેવાનું જ છે. અને ઠંડી પણ બહુ પડવા માંડી છે હમણાં 2 દિવસ છે, તો એટલું પવન હોય ને એટલી ઠંડી હોય ને કે અત્યારે તો બહાર નીકળવું હોય ને તો એમ થાય કે કેમ બહાર નીકળવું, ને એમાં જ પાછા આપણે લગ્ન આવ્યા છે. તો હવે જોઈએ શું થાય લગ્નમાં, ઠંડી સાથે મોજ કરવાની લગ્નની. અને દિત્યા દાદી દીકરી બે બાજુમાં બેસવા આવી ગયું છે ને હવે મારે થોડું ઘણું એડિટિંગનું કામ છે અત્યારે, તો ફટાફટ એ ફિનિશ કરી લઉં ને આજે થાકી ગઈ ને તો વહેલી વહેલી સૂઈ જાઉં. અને વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.